કમા કેમું ગાઉં ભા?
લોક બનાવે મને ના મેળ આવે ભાઈ.
વાય શું કરવા ગાઉં?
લોક મને ના લઈ
પાકું
પાણી વારવા.
ગયો.
નક્કી ઓગમાં જ નથી ગયો.
હા, તો મને ના લઈ જાય.
શું કયો માકા
પાણી વારવા.
બા, મને એના પર વિશ્વાસ જ નથી.
બોકા ખો. ઓળો ઓરા વાળો બ્લોગ છે ને, એમાં કટકો જરાક ઉમેરવો દો એક મિનિટનો, તો આપણા બધાનો લઈ જાવ ને.
રોમ રોમ ભાઈઓ.
ગુડ અંધારું મિત્રો, તો ઠૂઠા હાથ સાથે તમારા બધાનું સ્વાગત છે. આજે અમારે કરવાનો છે રીંગણાનો પ્રોગ્રામ. પેલા હું જરા જોજા કેમેરાનું સેટિંગ કરી લઉં.
ફોકસ હા.
બસ લોક થઈ ગયું છે. હું ક્વોલિટી આવે ભાઈ, ધુવાળો એટલે છેડો હાવ.
મામાને લઈ ગયો આમ.
કી કરી વંજો ભા?
પા રીંગણા ઘણી બંધો.
રીંગણા ક્યાં ગયા? આમાં રીંગણા ગાભા જ દેખાય મને.
અંદર નાખી દીધા હે. બકાલું મળે હે.
આનો સૂર આપણે છે ને કંટ્રોલ કરવાનો છે, નકા આ છે ને આપણે હારા હારા સિંગરોને પાછા પાડી દે, બધાના ધંધા બંધ કરી દે.
એ
આ અમારા વડીલ આવ્યા છે.
આમાં મામા
મારા મામા
હાય ગાઈસ,
હાલી ગયું.
એટલે તમે કાકા ચાલુ રાખો છો.
આ જો પાણીમાં તાપ કરવાનો. આને શું કહેવાય ખબર તમને મિત્રો?
ટોપમાં ઘણો.
ફાકી બનાવી
કહેવાય નહીં અટાણે, પછી હું કોમેન્ટમાં લખી દઈ તમને.
વાહ મામા વાહ.
રીંગણા અમારા બાપુ છે, આ અમારો રસોઈયો છે. અમે સ્પેશિયલ પોરબંદરથી તેડાવેલો છે અત્યારે. અને હવે ફાંકા ફૂકી મારે છે. તાપ જોતા તમને એમ લાગે હેકા હા નહીં હવે સુધી. શું કેવું ભાઈ?
એ તો વાત છે.
હવે ધીમે ધીમે ચાલુ છે. ભીખો આકો અમારો ફાંકી બનાવે છે, એટલે આપણે ધીરેકથી ભીખો આકો ભીખો આકો કરીને પડખે પૂગી જવાય.
હા હા,
સમજ્યા?
એને ખબર ના પડે આ ઓર્ડર આવે.
અમારા ભાઈ છે વરાજો છે અવારના વરાનો. અને હવે તમે ધીમે ધીમે ચાલુ રાખો, થોડોક અમે આગળનું કામ કરી લઈએ, પછી આગળનો વીડિયો હું તમને બતાવું.
ચલો.
બાકી આ તમે સીન જોઈ લો, કેવું નેચરલ સીન છે. જો
વાં ટૂંકમાં મોબાઈલ લઈ કેમ જોવાય?
ફેસલાઇટની જરૂર નથી.
જરૂર ચાલે આમ કાયદેસર.
હા, રૂડો રૂપાળો છે આવો, એમને દેખાય જરા કરો.
હા હા, હોળે હણગારો
હવે આ
આના નહીં દેખાય.
નાઇકીનું ટી શર્ટ ને ઓલા થાંભલાનો દસ્તો ને કઈ ઘટે.
કાનભાઈને બેને લઈ લે.
આ ફાઇલ ક્યાં શું પણ યાર
આ જો કાદુ મકરાણી જો
આ ગારું બોલ હોય ને.
24 કલાક એક્ટિવ.
એ જરા ક્લિપ ડિલીટ કરી નાખજો.
ઈ તો થઈ જાય. હા સાહેબ, આમ કરી નાખ્યું. બીજું કઈ?
મામાદેવ મામાદેવ, મારો આજ ભેડિયો રહી ગયો છે.
આ અમારા ખાસ મોટા વડીલ છે, ખાસ આમ દૂરથી દૂરથી પધાર્યા હે.
જરૂર નથી, આ મામા હે. આપણે મહેમાન કહેવાય મામા.
અમે લીંબુ લીધું હે ભાઈ, મરચું લીધું. એટલે તમે લોકો જાઓ અમને અમારો વીડિયો જોઈને લાઈક નહીં કરો ને તો અમે લીંબુ મરચાં નાખીને તમારે જંતર મંતર કરીશું.
દેશી
સમજાઈ ગયું?
દેશી કાઠિયાવાડી ઓરો.
હા, દેશી કાઠિયાવાડી ઓળો બને એટલે ભાઈ તૈયાર રહેજો. દેશી કાઠિયાવાડી ઓળો અમારે એક્ટિવ મેન માટે ઘણું બધું અમારે કરવાનું છે.
હાલ રેડી આવી ગયું.
ઓહ, હું તારી સુંદરતા આવે ભાઈ. ટમેટા ભૂલાઈ ગયા છે ને અમારા ભાઈ વઘાર ચાલુ કરી દીધો છે.
અહીં આવતો જ ના ના
મહેરબાની કરીને અપશબ્દ ના બોલતા.
મીમા નહીં આવતો જ.
આવું ગોખાવાળી ખુરશીમાં મીમા.
આ તું બે ને તારે બે વાળી કામ હે ને.
I am the blogger.
नहीं नहीं नहीं, नहीं Salunkhe, यहाँ कुछ तो गड़बड़ है।
If you need anything promotion, you can tell me, bro. I will help you.
તું બેસી ને બેસી ને
અમારા જગદીશભાઈ કરમુ કૃષ્ણા પાઇપ ઇમિગ્રેશન. શું છે ભાઈ તમારે?
આમ હરખું મોઢું દેખા.
મન ના બોલો છે ને, હું બધું બંધ કરે છે.
તને અમે નકરે નથી બોલાવતા ભાઈ, આ તો વીડિયો ગરજ છે, તારો વીડિયો લીધો. મારી જે વઘાર દે મને કે. કાનભાઈ રસોયા, તમારા શુભ લગ્ન પ્રસંગમાં ઓર્ડર લેવામાં આવશે નહીં પણ ખાવામાં આવશે.
મારી આમાં લાઈટ છે ને દેખાતું છે. લાગી ભાઈ બંધ કરી જાર બોલાઈ ગયો. ચેડો કુંભાર ગધેડો નહીં ચડ્યો પણ હવે ચડ્યો જો.
ચડો કુમાર તેલમાં લહણમાં ચડ્યો. જગાભાઈ આમ તો જો ભાઈ, જગદીશભાઈ જગલા
આખું નથી ખુલતી, આખું નથી ખુલતી પણ
તો તારે ખોલવી ગયા.
હવે મોરવો લાગુ મામા.
ઈ બેલ ઉતારજો.
અરે આનું તો ઉતારવું જ પડે. એ ભાઈ હવે તો તમે એમ જો ઓલું કેતા બે જણા
શું?
ઓલું તું બોલી બોલતા હેલો ગાઈસ
Hi guys.
Hi, how are you?
Bhikha કર ભાઈ. એ હો
I'm fine.
પૂરો કામ ને શું કહેવાય જીવકાને
ઈ જ કહું હવે ભીખા કાકા આમ ના હોય. હા
अरे अभी तो मैं जवान हूँ।
આ છે અમારા જગદીશભાઈ આહિરના. જુઓ તમે ખાલી થાળી જુઓ, આ થાળી 100 યુરોમાં તૈયાર થાય. આવી થાળી કરવા જાય ને તો અમેરિકા પટેલ બ્રધરમાં જાય ને તો
રેડી, હાલો ઉતારો જલ્દી.
અમારા 50 50 કરી નાખે.
શું છે?
બસ બસ, હવે ઉતાર લે મહેશ.
એને ઉપાડવા જો.
રેડી, હાલો.
મને આ ફાકી કીએ દીધી, આમાં કઈ હે જ નહીં.
હમ
પંગ પર.
હમ
ઈ જ જલમતી પણ હાવ ટોપિયાનો ખા પીડો.
જો પ્રોગ્રામ પતાવી લીધા પછી આવું બધું કાંડ હોય. શું કરો છોકરાઓ?
છોકરા ત્યાંથી બીજી પેટી.